હાલો મિત્રો, તમારું ફરી પાછું સ્વાગત છે મારી ડીજે યુટ્યુબ ચેનલમાં. તો આજે હું બહુ ઉઠ્યો તો બહુ મોડો, કારણ કે અત્યારે ચાલે છે વેકેશન. 8 ને 9 વાગે ઉઠું, પણ જ્યારે મારે સ્કૂલ ચાલુ હોય ત્યારે મારે વહેલા ઉઠવું પડે, કારણ કે મારે સ્કૂલ જવાનું હોય માટે. પણ હવે તો વેકેશનમાં આપણે આરામથી સૂઈ શકીએ છીએ અને ટૂંક સમયમાં હવે આપણું વેકેશન ખુલે છે. અને સવારમાં હું ઉઠીને નાહ્યો ધોયો અને ફ્રેશ થઈને બ્રેકફાસ્ટ કરીને હું ગયો બહાર રમવા. મારા બધા ભાઈબંધો આવ્યા હતા, બધા મિત્ર ભાઈ. અને આજે કેરમાં પણ એટલું બધું માણા આવ્યું હતું, કારણ કે અત્યારે રજાઓના દિવસો છે. તો અમે એ શેરીમાં ન ગયા, અમે અહીંયા બધા રમતા હતા, બહુ મજા આવી. અને પછી હું આવ્યો અને થાકી ગયો હતો. પછી મેં જોયું તો મારી મમ્મીએ મારી ફેવરેટ સાઉથ ઇન્ડિયન આઈટમ અપ્પમ બનાવ્યું હતું. તો મિત્રો, આને તમે ટોમેટો કેચઅપ અને ચા વગેરે ગમે એ સાથે ખાઈ શકો છો. ગરમ ગરમ હોય ત્યારે આ બહુ મજા આવે છે. અને મને તો આ બહુ ભાવે, મારી સાઉથ ઇન્ડિયનની ફેવરેટ છે. ઢોસાની બધું પણ ભાવે, પણ અપ્પમ પણ મને એટલા ભાવે. તો તમે જલ્દીથી ખાવા આવો અને મારા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરો. અને આ બહુ સહેલી રીત છે બનાવવાની. હાલો મિત્રો, તમારા ફરી પાછું સ્વાગત છે DDZala YouTube ચેનલમાં. તો આજે આપણે આવી ગયા છીએ ફરીથી એકવાર ધાબા ઉપર, પણ અત્યારે આપણે આ પારી પાસે છીએ અને અત્યારે મોસમ થઈ ગયો છે બહુ સારો. અને હું તમને એક મસ્ત સનસેટવાળો મોસમ દેખાડીશ. અને અત્યારે થોડોક વરસાદ જેવો મોસમ હતો થોડીક બપોર જેમ, પણ અત્યારે નથી. તો અત્યારે થોડો ખુલી ગયો છે. પહેલાં હજી તે પણ થોડા કાળા વાદળા ઘેરા ગયા છે. આપણા સાથે આપણા બધા મિત્ર છે. તો બધા અત્યારે બહુ સેટ છે, કારણ કે હવે ખુલવાનું છે વેકેશન. અને લાલાભાઈ તો વેકેશનમાં અને નિશાળમાં બેમાં હરખું જ કરે બધું. અને અમે બધા ધાબા પર રમતા હતા, તો વિચાર્યું કે ચાલો આપણે આવી ગઈ તો લોક કરી લઈ. કારણ આપણે થોડોક પૂછી કે લાલભા, તમારે કંઈ કેવું છે?
અત્યારે તો કહેવા જેવું કંઈ હે નહીં, એટલે કહેવાનું કંઈ હે નહીં, તો કહું હું તમને મિત્રો.
તીર્થોને શું કેવું છે?
હા તો મિત્રો, આજ તો અમે વેકેશન જેટલું હતું એમાં ઘણી મોજ કરી, પણ હવે મોજ નહીં આવે.
કાં?
નિશાળ ખુલવાની છે, નિશાળ ખુલવાની છે.
આપણે તો કંઈ નથી કેવું.
કે છે કે દૂરથી સલામ.
અને તો મિત્રો, સ્કૂલ એટલે શું કહેવાય, ખુલવાની છે અને બધાના ડંકા વાગવાના છે. અને હેલોવીન આવી રહી છે, એટલે બધાને હેપી હેલોવીન.
તો 31 તારીખે છે હેલોવીન. તો હવે અમારા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દો. તો હાલો મિત્રો, તમારું ફરી પાછું સ્વાગત છે અમારા DDZala YouTube ચેનલમાં. તો આજે આવી ગયા છીએ આપણે ફરી પાછા એકવાર ધાબા ઉપર. અને અત્યારે ઝીણો ઝીણો વરસાદ આવે છે અને આપણા લાલાભાઈ છે તે બરફમાં સ્કેટિંગ કરે છે. તો પાણી છે એટલે બરફમાં તે સ્કેટિંગ કરે છે. અને આપણે અત્યારે આવી ગયા છીએ ધાબા ઉપર. ઝીણો ઝીણો વરસાદ આવે છે અને અત્યારે ઘણા નુકસાન થઈ ગયું છે, કારણ કે ખેડૂતને નુકસાન થઈ ગયું છે જે ખોખી છે એમને. તો અત્યારે આપણે પણ નુકસાન થતાં થતાં બચી ગયું છે, કારણ કે આપણે અત્યારે ખોખી ઉપર લીધી છે, આપણે બધું ઢાંકી દીધું છે અને પાણું ને બધું પકડી ગયું હોય છે. જોકે મને તો એ વિચાર થાય કે દિવાળી પછી પણ આ વરસાદની આગાહી છે, તમે જોઈ શકો છો.
કે અત્યારે કેવું છે, બિનમોસમ વરસાદ થાય છે મિત્રો. અત્યારે કાલે એવું લાગ્યું હતું, પણ કાલ રાતના આવ્યો હતો કે અમારો પ્લેન એવો હતો કે અમે બધા રમવા જઈશું ને મોજ કરશી, પણ આપણા મેઘરાજભાઈને તો શાંતિ નથી થતી. હજી તો મેઘ ભાવાના છે. અને લાલો અત્યારે વહી ગયો છે હિમાચલ પ્રદેશમાં. ને બધા ઝાડવા એકદમ લીલા લીલા મસ્ત છાઉ થઈ ગયા છે એકદમ. અને પવન પણ એટલો વાય છે. અને મિત્રો, તમે જેટલી ઊંચી જગ્યાએ જશો એટલો ઝાઝો પવન વાય છે, તો કારણ કે આ બધું ખુલ્લું હશે અત્યારે, બહુ સારું લાગે છે અત્યારે. તો અમુકને વરસાદ ગમતો હોય છે, અમુકને વરસાદ નહીં ગમતો હોય. મને તો ગમે તે નહીં ગમે, આપણું તો કંઈ હોય નહીં. તો હજી તો હું કાલે જ વાડીએ ગયો હતો, પણ ત્યાં જોયું બધું. અમે ત્યાંથી આવ્યા હતા, વરસાદ થઈ ગયો હતો ભેગો. પછી અમે ઘડીક વાર ઊભા રહ્યા, વરસાદની ન આવે તો વચ્ચે મારા પપ્પાના જે દોસ્ત છે એમનો ગલ્લો હતો, એમના નીચે અમે ઊભા રહી ગયા. પછી વરસાદ થોડોક ધીમો પડ્યો, ધીમો પડ્યો વરસાદ થોડોક, તો અમદાવાદ ગામમાં આવી ગયા. તો મિત્રો, અમને એવું લાગ્યું કે ચાલો ઘડીક અમે વરસાદ થઈ ગયો તો બંધ, તો અમને એવું લાગ્યું કે ધ્રાંગધ્રા આપણે જઈએ આપણે હવે ધાબા ઉપર. તો પહેલાં અમે ધાબા ઉપર આવ્યા હતા, બહુ વરસાદ હતો, પણ નીચે ગયા, પાછો બંધ થયો. અમને લાગ્યું ચાલો ધાબા ઉપર જઈએ. તો હવે પાછો આવ્યો એટલે કે વરસાદને અમને ધાબા ઉપર રમવા દેવું તે છે નહીં. તો શેરીમાં તો રમાય નહીં, અત્યારે બહુ ખદો થયો છે. તો જો કદાચ બપોરના બહુ તડકો નીકળી જાય ફૂલે ફૂલ, તો થોડું થઈ જાય વાતાવરણ થોડુંક સારું તાજું. આમાં તો હવે કેવું લાગે. તો મિત્રો, તમે થોડાક આપને એવું અમુક વાર કેવું થાય કે આમ તમે દૂર દૂર જુઓ તો બધું આછું આછું દેખાય, એટલે તમને એવું લાગે કે તમે એક જગ્યાએ જાઓ તમને એવું લાગે ને વરસાદ આવે છે, પણ તમે જ્યારે બધી બાજુ જોવો આગે આગે ત્યારે તમને ખબર પડી જાય કે ત્યાં એકલા વરસાદ ના હોય તો આઘું છે એટલે એવું દેખાય. પણ અત્યારે ફાઇનલી જે અહીંયા હાઈકોર્ટ છે સાપકડા, તો અત્યારે ફાઇનલી ત્યાં રિયલમાં એવું દેખાય છે ત્યાં વરસાદ આવે છે. કારણ કે ત્યાં આવે તો જેટલા બધે પાસે છે થોડુંક, તો એ ત્યાં એને એટલું આછું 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 દેખાય છે. અને અહીંયા બધે બધે ઘાટું જ છે, અને પણ ત્યાં એક આછું દેખાય છે. નાનો જે ઓલો લીમડો તમને અહીંથી નહીં દેખાય કેમેરામાં, એક લીમડો રહ્યો તે હાવ પાસે છે, તોય પણ ત્યાં એટલું બધું આવે છે એમ. મિત્રો, આપણે લાલભા કંઈક કહેવા માંગે છે.
તમે કયા ગામથી અમારો વીડિયો જોવો છો અને કયા શહેરથી જોવો છો એ કોમેન્ટમાં કહેજો અમને કે.
તો આ લાલભાઈની ફરમાઈશ તમે પૂરી કરી દેજો. તમારા વિડીયોને આપણે સમાપ્તિ કરી છીએ. તમારા વીડિયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો કે આપણે સુરનગર મીડિયમ એટલે કે મીડિયમ વરસાદ છે, એમાં પણ આપણું સુરનગર ગુજરાતની મધ્યમાં છે. પણ જ્યાં જામનગર, દ્વારકા, કચ્છ અને પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, પછી અમદાવાદ, એટલે કે અમદાવાદ નહીં, ધંધુકા, એટલે અમદાવાદની ડિસ્ટ્રિક્ટ પણ શહેર ધંધુકા, ધંધુકા ધોળકા એવી રીતે, પછી આણંદ, ભરૂચ, સુરત, વલસાડ, તાપી એવી રીતે બધા જગ્યાએ અત્યારે વરસાદ હશે તો વધારે. અને ડાંગને અહીંયા બધો થોડો વધારે છે, કારણ કે એ ડિસ્ટ્રિક્ટમાં બહુ વરસાદ હોય. તો જ્યારે અમે ભાવનગર ગયા હતા તો ત્યાં ભાવનગરમાં એટલો વરસાદ હતો, અમે અમારી ગાડીમાં હતા તો એમને એટલો વરસાદ આમ બહાર હતો, પણ આ ગામમાં તો કંઈ હતું જ નહીં, કારણ કે મારા પપ્પાએ ફોન કર્યો હતો ગામમાં, તો ગામમાં કંઈ હતું જ નહીં વરસાદ જેવું કંઈ એક સાંટો નહોતો. પણ અહીંયા ભાવનગર બહુ ધોધમાર વરસાદ થતો હતો. તો હવે આપણે વિડીયોને સમાપ્ત કરશી અહીંયા. તમારા આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો. તો ચાલો હવે મળીએ આપણા આગલા વ્લોગમાં. તો ચાલો, લાલભાઈને કંઈ કહેવું હોય તો કહી દો.
ટાટા.
હવે આપણે સમાપ્ત કરી, તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો. તો બાય.